વિદેશ મોકલવા માટે વિઝાના બાબતે કરાયેલી ઠગાઈના મામલે નવસારી પોલીસે એક મહિલાની ધરપકડ કરી છે. મહિલાએ પોતાના પતિ સાથે મળી નવ જેટલા લોકોને શિકાર બનાવ્યા હતા અને બાવીસ લાખથી વધુની ઠગાઈ કરી હતી. હાલમાં વિદેશ જવા માટે લોકો કોઈ પણ હદ પાર કરતા હોય છે અને ઘણી વખત ઠગાઈનો ભોગ બનતા હોય છે અને આવું જ થયું છે નવસારીમાં. વિદેશ મોકલવા માટે વિઝાની બાબતે નવ જેટલા લોકો સાથે ઠગાઈ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થતાં પોલીસે એક દંપતીની મુંબઈ એરપોર્ટ પરથી અટક કરી છે. વિઝા મેળવવા માટે ખોટા લેટર આપનાર દંપતીમાં પત્નીની મુંબઈ એરપોર્ટ પરથી નવસારી પોલીસે ધરપકડ કરી છે. વિદેશ જવા વિઝા મેળવી આપવાના બહાને નવ જેટલા લોકો સાથે પટેલ દંપતીએ ઠગાઈ કરી હતી. નવનીત પટેલ અને નાવિકા વિવેક પટેલે લંડન જવા માટે આવેલ નવ લોકો પાસેથી નાણાં લઈ ખોટા વિઝા આપ્યા હતા. છેતરપિંડી મામલે નવસારીના એક ભોગ બનનારે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે આરોપીઓ વિદેશ ભાગી ગયા હતા. પોલીસે રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી, જે પૈકી નાવિકા પટેલ મુંબઈ એરપોર્ટ પર ઉતરતા જ પોલીસે અટકાયત કરી નવસારી ટાઉન પોલીસ મથકમાં લાવવામાં આવી હતી. છેતરપિંડી કરનાર માસ્ટરમાઇન્ડ નવનીત પટેલ હજુ પોલીસ પકડથી બહાર છે. દંપતીએ વિદેશ જવા માટે કુલ બાવીસ લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી કરી હતી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Deepak Vasava, S twenty four news, Navsari.